વડોદરાના બાજવામાં જર્જરિત પાણીની ટાંકી નીચે વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર. બાજવા ગામમાં બાર વર્ષ પહેલા પાણીની ટાંકી બનાવાઈ હતી, પરંતુ પાછલા પાંચ વર્ષથી લીકેજને કારણે પાણીની ટાંકી જર્જરિત બની છે. ટાંકીની નીચે આવેલી બાલવાડી બંધ કરી અન્ય જગ્યાએ ખસેડવામાં આવી. બાજુમાં પ્રાથમિક શાળા આવેલી હોવાથી જીવના જોખમે ભૂલકાઓ અભ્યાસ કરવા મજબૂર છે. ટાંકાની બાજુમાં મુખ્ય રસ્તો આવેલો છે, જ્યાંથી દરરોજ હજારો વાહનો અવરજવર કરે છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ સંકલન બેઠકમાં આ મુદ્દે રજૂઆત કરી હતી, તેમ છતાં હજી સુધી પાણીની ટાંકી ઉતારવામાં નથી આવી. ત્યારે સ્થાનિકોએ આ મુદ્દે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
અમે એમને કહીએ છીએ કે ભાઈ, આ વસ્તુ ગમે ત્યારે પડી જશે, તો પણ એ લોકો કે આ ગંભીર ગંભીરા બ્રિજ જેવી જ્યારે પરિસ્થિતિ થશે ત્યારે આ અમારી વાત સાંભળશે, એ પહેલાં અમારી કોઈ રજૂઆત જ સાંભળવા રાજી નથી. બીજું કે અમે એમને કહી કહીને થાકી ગયા કે બાજુમાં પ્રાથમિક શાળા ચાલુ છે, અહીંયા આંગણવાડી ચાલુ છે, પણ એ લોકોનું કોઈ આંખ આડે કાન જ છે, કોઈ વસ્તુની સમસ્યા જ નથી, નિરાકરણ જ નથી લાવતા. તો હવે અમારે ક્યાં જવું, આંદોલન કરવા આના માટે?
ધારાસભ્ય, સાંસદ ખાલી એમ જ કહેવા રાખે છે કે તમારી ટાંકી લેવાઈ ગઈ છે, લેવાઈ ગઈ છે, પણ આજે એના પણ છ થી સાત મહિના થઈ ગયા છે અને આનું કોઈ નિરાકરણ આવતું નથી. બાજુમાં સરકારી સ્કૂલ પણ છે અને નંદ ઘર રહે છે નાના છોકરાઓનું, એનું અમે તાત્કાલિક ધોરણે અહીંથી હટાવી લીધું છે, બાજુમાં બીજી જગ્યાએ શિફ્ટ કરી દીધું છે, કેમ કે આ ટાંકી ગમે ત્યારે પડે એવી છે. પાણી તો ટાંકી ભરેલ ફૂલ લીક જ છે ટાંકી.
બાજુમાં બાલ મંદિર આવેલું છે, બાજુમાં સ્કૂલ છે, બાજુમાં મેઇન રોડ છે, જેથી પૂર્વ વિસ્તારમાં બે સ્કૂલો છે, પાછી અંદર સ્કૂલો છે, બાજુમાં અવર જવર રસ્તો છે. આ વારંવાર રજૂઆત કરતાં આ પાણીની આ ટાંકી જે આખી હાલાત ખરાબ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પાણીની ટાંકી. અને અહીંથી અવર જવર લોકો આવતા જતા જો આ પડશે ટાંકી તો આની જિમ્મેદાર કોણ રહેશે?
કલેક્ટરની અંદર બી ધારાસભ્યો રજૂઆત કરી, બરાબર છે, પણ એક તસબી નહીં નાખી દે આ ટોકી કાર્ય બની રહેશે. આ ટોકીની અંદર એવું તો કેવું છે કે કામ નહીં ચાલતું, તો નીચે ઉતારી લેવી જોઈએ. દુર્ઘટના મોટી થશે એની રાહ જોઈને બેઠું છે તંત્ર કે ધારાસભ્યો તો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે સંકલનની મિટિંગમાં, તો ક્યારે આનું નિરાકરણ આવશે અમારે?